અમદાવાદમાં ગુજરાતી ચલચિત્ર એવોર્ડ વિતરણ સમારોહ બે હજાર પચીસ યોજાયો. માહિતી નિયામકની કચેરી અને ક્લર્ક્સ ગુજરાતી સિનેમાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શ્રેષ્ઠ ગુજરાતી કલાકારોને એવોર્ડ અપાયા હતા. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહ્યા. આ સમારોહમાં ગુજરાતી ફિલ્મોના અભિનેતાઓ, દિગ્દર્શકો અને ટેકનિશિયન્સને તેમના યોગદાન માટે પુરસ્કૃત કરવામાં આવ્યા. આ ઉપરાંત ગુજરાતી ફિલ્મ ઓપરેશન સિંદૂર પર આધારિત નવરાત્રી ગરબાનું લોન્ચિંગ પણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું. સમારોહ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતી ભાષા અને સંસ્કૃતિના મહત્વ પર ભાર મૂક્યો છે. તેમણે જણાવ્યું, દરેકે પોતાની ભાષા પકડી રાખી છે. ગુજરાતનો સ્વભાવ એવો છે કે આપણે એકબીજા સાથે ભળી જઈએ છીએ. ગુજરાતી ફિલ્મો હવે લોકો જોવા લાગ્યા છે અને તેનું ગૌરવ આખા વિશ્વમાં ફેલાઈ રહ્યું છે. મેં વિદેશ પ્રવાસ દરમિયાન પણ ગુજરાતી ભાષામાં જવાબ આપવાનું પસંદ કર્યું છે. આપણે આપણી ભાષામાં વાત કરવામાં કોઈ સમસ્યા ન હોવી જોઈએ. ગુજરાતી ભાષા પર આખા વિશ્વને ગર્વ છે.
મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, તમને ગાવા માટે જ બોલાયા હોય.
ઓલરેડી સપના ખૂબ મોટા મોટા જોતા હોય, એ વધારે એવા ઊંચાઈ
દીપો હરતુ.
વોકલ.